નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર ખ્વાજા ગરીબનવાઝ વેલફેર ટ્રસ્ટ યુવાનો દ્વારા ઉત્તરાયણમાં સલામતીનો સ્પર્શ, નિઃશુલ્ક સેફ્ટી તાર અભિયાન. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુરના ખ્વાજા ગરીબનવાઝ વેલફેર ટ્રસ્ટના મમનવાડા યુવાનોએ આવનાર ઉત્તરાયણના પર્વને ધ્યાનમાં રાખીને એક અનોખું અને પ્રેરણાદાયી અભિયાન ચલાવ્યું છે. ચીની માનવઘાતક દોરી ચાઇના દોરીથી બાઇક સવારોને બચાવવા માટે સેફ્ટી તાર બાઇક ક્લેમ્પ પર લગાવીને સંપૂર્ણ મફતમાં લગાવવાની સેવા આપવામાં આવી રહી છે.
ખ્વાજા ગરીબ નવાઝ ટ્રસ્ટ તરફથી લોકોને ચાઇના દોરીમાં વાગતા એટલા માટે અમે આ આયોજન કર્યું છે, લોકોની જીવ બચાવવા માટે, લોકોની માનવતાની સેના.
હમ હમ
ને અમારા હુજુર સલ્લમનું કોલ છે કે લોકો ઉપર આસાનિયા પેદા કરો.
હમ ઓકે, હા, કેટલા લગાયા હાલ સુધી?
હાલ અમે લગાયા સો જેવા લગાયા,
હમ હજુ લગાવવાના છે?
હજુ લગાવીશું.
હમ
આ અભિયાનની ખાસિયત એ છે કે યુવાનો મોમનવાડાની આગળ રસ્તા પર જ ઊભા રહીને બાઇક લઈને જતા આવતા લોકોને બોલાવે છે અને તેમને જાગૃત કરે છે અને તેમની બાઇક પર સેફ્ટી તાર લગાવી આપે છે. આ રીતે રસ્તા પર લટકતી ચાઇના દોરી રાઇડરના ગળામાં અથવા શરીરે ન પહોંચે અને જીવન રક્ષણ થાય. આ સેવા માટે યુવાનો લોકો પાસેથી સ્વૈચ્છિક ફાળો ઉઘરાવે છે અને હાલ સુધીમાં લગભગ સો જેટલી બાઇક પર સેફ્ટી તાર લગાવી ચૂક્યા છે. ઉત્તરાયણ નજીક આવતા લોકોને વધુ બાઇક સવારો સુરક્ષિત રહે તે માટે યુવાનોએ લોકોને વધુમાં વધુ ફાળો આપવાની અપીલ કરી છે. આ પ્રયાસ હઝરત પયગંબર સાહેબ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમની પવિત્ર હદીસની પ્રેરણા આપે છે. લોકો કે લીએ આસાની પેદા કરો, એ હદીસ બુખારી શરીફમાં છે. આવા જીવનરક્ષક અને સમાજસેવી કાર્યને સ્થાનિક લોકો દ્વારા ભારપૂર્વક પ્રશંસા મળી રહી છે. ઉત્તરાયણમાં દરેક બાઇક સવાર સુરક્ષિત રહે તે આશા છે.
આજે કાર્ય થઈ રહ્યું છે તેના માટે શું કહેવા માંગશો?
સારી વસ્તુ છે. એનાથી માની લો કે હમણાં ચાઇનીઝ દોરી બહુ ચાલી છે, એનાથી કોઈની જાન બચી શકે.
હમ
હા, એનાથી કોઈ નુકસાન નહીં, ફાયદો જ છે.
હમ હમ.
એટલે આ ટ્રસ્ટ જે પણ છે એનાથી બહુ સારું કામ કર્યું છે ને પબ્લિકને એનાથી ફાયદો છે, નુકસાન નથી.